બાબુરાજથી સામાન્ય નાગરિક કે નાના મોટા જનપ્રતિનિધિ જ નહીં, ખુદ મંત્રીઓ પરેશાન છે. મંત્રી રાજ્ય સરકારના, તેમને પણ આઈડિયા આવી ગયો છે કે બાબુઓ નાગરિકોની વાત સાંભળતા નથી, નાગરિકોની ફરિયાદ સાંભળતા નથી. અને એટલે જ ખુદ રાજ્ય સરકારના મંત્રી મુકેશભાઈ પટેલ, હર હંમેશ નાગરિકોની વચ્ચે રહેનાર વ્યક્તિ, હર હંમેશ જમીન સાથે જોડાયેલો વ્યક્તિ, હર હંમેશ નાગરિકોનું દુઃખ દર્દ પૂછવા, જાણવા, સમજવાળો મંત્રી, એ આજે ગુસ્સે થયા. આટલા આક્રોશિત મેં ક્યારે નથી જોયા. જોજો એમનો આક્રોશ. મારા સરકારના મંત્રી બોલે છે ને એટલે આનંદ થાય છે. હવે તો સ્થિતિ સુધરશે. એ બાબુઓ જે નાગરિકોનું નથી સાંભળતા ને એ સાંભળી લે મારી ગુજરાત સરકારના મંત્રીને બોલતા.
ફોન ગમે ત્યારે ફોન આવે, મારા ઓલપાડ નાગરિકનો એક પણ ફોન રિસીવ ના થયો હોય એવું બનવું ના જોઈએ. કોઈને પણ ફોન રિસીવ થવા જોઈએ. પદાધિકારીને પણ સૂચના આપું છું કે તમે લોકો મારા નાગરિકના ફોન ઉઠાવો, એને જે પણ જવાબ હોય એ જવાબ આપવો પડે. ભલે પાંચ દિવસ કામ બંધ થાય, પાંચ દિવસ કામ મોડું થાય, પણ પ્રોપરલી જવાબ, મારી પ્રજાને પ્રોપરલી જવાબ આપવાનો અધિકાર, કારણ કે એમણે બધાને ચૂંટીને મોકલા છે. મારો તાલુકા પંચાયતનો સભ્ય હોય, મારો ગ્રામ પંચાયતનો સદસ્ય હોય, મારો જિલ્લા પંચાયતનો સદસ્ય હોય, ધારાસભ્ય હોય, મંત્રી હોય કે સાંસદ હોય, પણ મારે આ બધા નાગરિકના ફોન ઉઠાવીને જવાબ આપવો પડશે. નાગરિકનો હક છે.